કેમ છો મિત્રો? જય માતાજી, જય મોગલમાં, બાબા સીતારામ. તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો આજ છે 1 એપ્રિલ, તો આજ કરવાનો છે એપ્રિલ ફૂલનો prank. તો મળીએ વિડીયોમાં. અને પ્રેન્કના અમારા સાથીદાર છે મનદીપસિંહ. મળીએ. થઈ ગયું. આજે આ વેલા લગાડવાના છે, એની પિન છે, એ લગાડવાની છે ઉપર.
કઈ રીતના?
આ જે છે ને આમ ચોંટાડી દેવાની, એનું સ્ટીકર આવે, ડબલ ટેપ વાળું સ્ટીકર હોય.
દેખ, આવી વેલ છે અમારે. શંકર ભગવાનને ચડાવવાનું હોય ને એ ફૂલ ઉગે આમાં, આની અંદર. પછી આ ઓલો શું કહેવાય આ વેલને? આ મોટા પાંદડાવાળી વેલ છે એને શું કહેવાય?
ધનવેલ કહેવાય.
ધનવેલ.
એ તમને એક વિડીયોમાં બતાવેલી જ છે, આજ ફરીથી તમને બતાવી દઈએ.
હા, પહેલાં આટલી હતી, ત્યાંથી આટલી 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 થઈને છેક ઉપર પહોંચી ગઈ. તો હિતાંશી બેન રમે છે, પપ્પા કામ કરે છે.
તો prank કરવાનો છે, એની તૈયારી હાલે છે. તો વ્યવસ્થિત ગોઠવીએ, એંગલ બેંગલ લઈએ, પછી કરવાનો છે prank.
પ્રેન્કનું શું છે?
Prank છે એ સરપ્રાઈઝ રહે, વિડીયોમાં આગળ બનાવી રહેજો.
આગળ તમને prank શું થયું જોવા મળશે.
એ બા વાગી ગયું. અરે હાચું. ઓય બા બોલો, વાગી ગયો.
April Fool, April Fool, April Fool, April Fool, April Fool બનાયા. April Fool, April Fool, April Fool, April Fool, April Fool, April Fool. ભાઈ, તમને કેવી રહ્યો એપ્રિલ ફૂલનો prank?
મજા આવી, પણ તમે પડ્યા ને એમાં મને નકરા દાંતા મમ્મીને હાથે નતા થતા. મમ્મી પપ્પા આટલું જ બોલાતું હતું, આગળ બોલાતું હતું. પેટમાં દુખવા માંડ્યું દાંત કાઢી કાઢી.
કેમ પણ કેમ લાગ્યો prank?
Table તો જીધું કરો.
ઓફિસથી આવવામાં મોડું. મનદીપભાઈ શું કરે?
આજ કર્યો તો અમે prank April Fool. કા દીદી, કેમ કર્યું તું?
મારથી બોલાતું નહોતું, પપ્પા પડ્યા એમ.
તમને કેમ લાગ્યો?
બહુ સારું. હું તો બીજ ગઈ હતી.
દીદી બેન, તમને?
એ હા બા.
તો હાલો જમ્યો, જમી લઈએ, પછી પાછો બ્લોગ કન્ટિન્યુ કરશું. ચાલો મિત્રો, આઈસ્ક્રીમ ખાવા. અમારા ઘરના અમને આઈસ્ક્રીમ ખવડાવે છે. મનદીપભાઈ, તમારે તો શું કરે છો?
શાક તો ખરો.
ચા ખવડાવે. દીદી, તારે બેસી જાઓ.
કેવો છે દીદી કે તો?
આઈસ્ક્રીમના રિવ્યુ આપશે.
કેવો છે?
વાગ્યા છે 11 અને આઈસ્ક્રીમ મનદીપભાઈ ખાતા નથી, તો અમે તો ખાશું.
મસ્ત છે. એને બાટલી દેખાડતો હતો.
એને પીધી, મનદીપભાઈ પીધું છે આ Mango soda.
સોડા.
આ લાવ્યો તો ફ્રૂટી લેવો તો 10ની કે આ આપી એને તે મેંગો કીધું એટલે આ આપીને તે મેંગો કીધું એટલે
ત્યાં શું છે?
આ બોગસ આવે,
કયું છે?
પાણી જ આવે. એ કહેતા ફ્રૂટીમાં પાછી દઈ દેવાય, આ નહીં ફ્રૂટી આપો.
ઓઝડા.
કાંઈ નહીં, બોગસ આવે. મને દર વખતે હાથ પકડાવે, તરત ના પડ દઉં.
કેન કરતા ઓલી મોટી બાટલી આવે અને આવી છે.
મોટી નહીં, ઓલું ચોરસ આવે ને.
ઠીક, પણ તને કીધું તું પૈસા લેતો જા.
માઝાની 20 રૂપિયા વાળી આવે.
જા, પીવું હોય તો લઈ આય સાયકલ લઈને.
એવું હે?
પીવી છે એલા?
ના ના ના.
હાલે શાક તો. હાલ ખાવો હોય તો
હમ
ખાને થોડો.
હમ
ચાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
ભણવામાં વ્યસ્ત છે અમારી. આઈસ્ક્રીમ બહુ મસ્ત છે. માવા મલાઈ, માવા કાજુ. આજે ઈચ્છા થઈ ગઈ મકવા આઈસ્ક્રીમ ખાવા. ગોળો ખાધો તો તે દી ઠંડુ ખાધું હતું કા? પછી ગુલ્ફી લાવીને ખાધા.
ગુલ્ફી ખાધી. એની પહેલાં આપણે ઓલી શું ખાધું હતું? લચ્છી.
હા, લચ્છી લાવી.
આજે માખણ લચ્છી બાકી.
હા, આ કરે.
ધમો આવ્યો તે દી આઈસ્ક્રીમ ખાધો કેમ?
હા, કા બજારમાં ગયા હતા ખાવા.
હા,
એમ રાખજો હે તું ઈ કરતો પપ્પાને બતાવી તો ઈ તો મોટું બંધ કર.
ઠંડુ લાગે, દાંત કળે.
નથી ભાવતું બાપા.
સારું, તો આઈસ્ક્રીમ ખાઈને પછી પાછું વાતચીત કરીએ. બોલો, શું કહો છો તમે?
વિડીયો નો આ દાખલા ગણવાના.
આપ હું દાખલા ગણવાના? મારે વિડીયો તો ઉતારવો પડે ને.
હા.
દશાંશ ઉપયોગ કરી રૂપિયા સ્વરૂપે દર્શાવો. 0.5 પૈસા કરો. 0 પોઈન્ટ પહેલાંમાં લખો, પહેલાં ઉપરની સૂચના લખો.
એને એ બધું ન આવે.
એનો લખવાનું ડાયરેક્ટ.
મનદીપભાઈને પાકી બુકની તૈયારી કરાવીએ છીએ.
કાલે દેખાડવાની છે એટલે.
કાલે દેખાડવાની છે. તો ભાઈ ફસાણા છે હવે.
ફસાણા નહીં, બરાબર હલવાના સાયકલ ગમતા.
હા, સાયકલ જ હાંકવી નગરી.
બોલો, હાલો.
આખી સૂચના લખી.
એ આખી ડાયરેક્ટ એથી ચાલુ
એને સૂચના બૂચના આવે જ નહીં.
હા,
કરવાનું હોય.
એ સૂચના લખ ને તો જ મારે આપે.
જો,
ઓકે, હાલો લખો લખો લખો.
બોલો.
0 પહેલાં પ્રશ્ન લખો એ.
એ આ લખો તો ખરી એ.
હા, હવે એની નીચે જવાબ કરીને લખો. હા, હવે એમાં લખો 0.0
હાલો, બોલો. 0.0
5 પૈસા.
5 પૈસા.
સા થઈ ગયું.
હમ.
હવે લખો બી ઓપ્શન. આ જો બી લખો.
હાલો.
હા,
હું છે બીમાં? તો પૈસા.
સાડી લેવી છે, એક સાડી લેવી છે.
આપણે ઘર સિવાય સાડી પહેરતા નથી.
ઘર સિવાય
બહાર ગામ જાઓ ત્યાંથી ઠેલા લઈને જાઓ અને સાડીનો ઉપયોગ શું કરો? થેલો ભરવા. તું તારા બાપાના ઘરે ગયો હોય ને સાડી પહેરી હોય એક કિસ્સો કે
પણ હું સાડી લઈ એટલે ન્યા પહેરવા હાટું હાટું સાડી લે માણા.
તો શું પહેરવા માટે
પપ્પા,
હું અહીંયા પહેરવા માટે લઉં છું.
આ જો, આ જીરો લખ્યું.
એવું છે? આ તો મને એમ થયું કે તું સાડી
હું
બહાર ગામ જવા પહેરવા હાટું.
અહીંયા રેગ્યુલર હું સાડી પહેરું છું.
અચ્છા, ચાલુમાં પહેરવા જોતી છે તો શનિ રવિવાર ઓલું હું કે સોમવારીમાં જ લઈ આવાય.
ચપલા લેવા નથી જવા તો હું સાડી લેવા કેમ જવા?
ચપ્પલ લેવા છે, સાડી લેવી છે.
બૂટ લેવા છે મારા.
સ્કૂલ શૂઝ તો મંદી બદલી ગેરંટી આપણું.
હું અહીંયા હજી તો કામ ન કરી રહ્યો ને તો બા શાક લઈને વહી આવે. શાક લઈને એવું કૂટ વાળું શાક લઈને આવે ને તો હું પછી જવા નામ જ ન દઉં.
આ જો ને, 0 પોઈન્ટ કરીને પછી આ આટલું લખવાનું ને.
હા, 0.75.
એક અડધી કલાક મારા ગુંદામાં મંદીપે ફોડ્યા, મેં બી કાઢ્યા અને બાય ગુંદાનું શાક કર્યું.
હું ફોડું ને તો પાંચ છ ગુંદા રોડ ઉપર ઉડી જાય.
તો પણ હું એમ કહું છું કે તું સમજે છો મારી વાતને કે જઈ આવાય તાત્કાલિક, બાની હારો હારો ઉપડી જવાય.
તો મારા છોકરીને લેવા જવાનો ટાઈમ થઈ જાય એનું હું.
કાલ રજા જ છે દીદીને.
કાલ શું વાર થાય?
કાલ બુધવાર.
બુધવાર થાય.
તે રજા છે ને?
મજા નથી તો રજા રહેશે.
લે, અમારે રજા. મન તાવ
હા, લેસન પૂરું કરીને હાલતી ન પડજે.
તારે પરીક્ષા આવવાની.
મન તાવ આવી ગયો.
કોઈ તાવે નથી આવ્યો. હવે સરને જ કહી દઉં, કાંઈ આવ્યું નથી કે સાયકલ ને રખડે તા કાંઈ વાંધો નથી કે, અને અક્ષર સુધારાવજો કે.
કહી દેજો. અરે
એને આવશે ને, એને છે ને સીપ્યો ઊનો કરીને હાથમાં સોંટાડી દેવાનો.
દીદીને
પછી એ આમ આમ દુખે ને એટલે એને ખબર પડી જાય કે હા, મને અક્ષર નથી હારા ને એટલે મને દુખે છે.
અક્ષર હારા અને
April Fool बनाया कि उनको गुस्सा आया.
કોકના જીવ અધર કરી દો. હું મને એવી ખબર હોત ને તો હું શાંતિથી જમીને આવત ઉપર.
मेरा क्या कसूर, जमाने का कसूर जिसने April Fool बनाया.
બોલો, મને સોમવાર કે દી, મંગળવાર કે દી, આજ હું તારીખ થઈને લગ્ન પછી તો બધું ભૂલી નહીં તો મને તારીખ, વાર, સમય બધું યાદ રહેતું.
તમારી જન્મ તારીખ
તને ઘડિયાળમાં જોતા નથી આવડતું.
કાંઈ નહીં, જાવ ને.
અત્યારે કેટલા વાગ્યા છે અને કેટલી મિનિટ
કેટલા?
અત્યારે 11 વાગ્યા.
થઈ? કેટલી મિનિટ?
11 નથી વાગ્યા, 11:04 થઈ. આવડ્યું જોતા
મેં આમ જ જોયું ખાલી, એટલે મેં સીટું થઈ આવડ્યું જોતા.
એમ.
પેલા મને એવું બધું યાદ રહેતું અને અત્યારે તો કાંઈ યાદ નથી રહેતું.
એટલે કા
હરામ બરોબર કયો વાર છે એ યાદ રહેતું હોય.
ફાંકા ઠોક મને.
શું ફાંકા ઠોકવાના?
મનદીપને જોતા નથી આવડતું. શું કરે હવે?
કઈ નહીં, મને બધું આવડે છે. અમારા ટ્યુશન વાળા મિસે શીખવાડી દીધું.
અમે તો એક બહુ મસ્ત સાહેબ આવતા હતા.
50 રૂપિયા 90 પૈસા, તો 50.90.
પેલા સૂચના જ લખવા ગયો.
તમે આવજો ને અમારા હારે ઉનાળામાં વેકેશન કરવા પપ્પાને ઘરે.
ક્યાં હું કરવા આવું?
2 દિન 3 દિનની રજા લઈ લો, ખાલી 3 દીમાં જઈને વહી આવશું.
મારે થોડું વેકેશન પડે. મારે પછી આબુ જવાનું હોય.
પણ મારા છોકરા ક્યાં આવું જાવ
હું આવીશ, હું આવીશ,
આબુ જવાનું હોય.
તો તમે જઈ આવો, જાઓ અત્યારમાં જ જઈ આવો.
હું આવીશ, હું આવીશ.
ના, આબુ નહીં,
ના,
આબુ જાનું નીતિન કાકા હારે.
અમે જાશું ભાઈ આબુ.
બોલો બોલો, આમાં શું કરવાનું?
50.90 પૈસા.
50 પોઈન્ટ
કોમેન્ટ કરજો કે અક્ષર કેવા છે નહીં.
90.
જોવો અક્ષર એના
અક્ષર એના બહુ સારા છે.
તમારે જેવા
હા, એને પોલિયો થઈ ગયા હોય એવા.
અક્ષર સારા કાઢ તો સારા માર્ગ આવે. મંદિર મને તો આવડતું નથી પણ મારા અક્ષર જોજે.
7.75 પૈસા.
25.
હા, 25 પૈસા ભાઈ.
અને કાલ નિશાળ મોકલી જ દેવાની.
હા, તો જવાનું સ્કૂલે? હા કે ના? દવા તો પાઈ દે એને.
આજ તો હું લેવા ગઈ ને તો થોડીક
ત્રીજો નંબર આવ્યો, ત્રીજો નંબર આવ્યો પેપરમાં,
કેમાં ભાઈ? તો પેપર
આ પેપર દેખાડ, દેખાડ, પેપર દેખાડ તો
ટ્યુશનમાં.
દેખાડ ક્યાં પેપર?
થોડું.
પેલા આ પૂરું તો કે.
વિડીયો પૂરો કરો ને પછી
એ વાંધો. ચાલો તો વિડીયો અહીંયા પૂરો કરીએ. મળીએ તો નવા વિડીયોમાં. મનદીપસિંહ લેસન કરી રહ્યા છે.
આજનો વિડીયો આજે પૂરો કરવી. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી, જય બાપા સીતારામ. આપણે કાલે મળવી વિડીયોમાં આગળ.